માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, આપણે કામ કરી નવરા થઈ ગયા છે. દક્ષુન પપ્પા કારખાને જતા રહ્યા છે અને દક્ષુભાઈ પાછળ પેપ્સી ખાય છે. તો હાલો તમને બતાવી. દક્ષુભાઈ બેઠા બેઠા પેપ્સી ખાય છે. શેડ આવે છે તો પેપ્સી ખાવાનું બંધ નથી. કેમ ભાઈ, ખવાઈ ગઈ? પૂરી થઈ ગઈ? હમ ઘઉં આપણે આવી ગયા છે. આ બધા હમા કરવાના છે આપણે. અને દરવાજો કોણે ખુલ્લો મૂકો? કોણે ખુલ્લો મૂકો? દઈ જા, પડી લાખ છે હો બસ કાલની જેમ. દરવાજો દેતો એ જા, ગાય કરી જા. ભાઈ જાય છે અમારે દરવાજો દેવા. દેવાઈ ગયો, વહી આવો. કપડાં આપણે તો સવારમાં જ ધોવાઈ ગયા, પાણી આવ્યું હતું એટલે. તો રમવાને બદલે તોડવાનું કામકાજ ચાલુ છે સાયકલનું. તોડતો નહીં, હું નવીને લઈ દઉં. જો ટાયર ફેરવે છે, ગાંડું છે હાવ. સુભાઈ જો શું ખાય છે? વઘારેલા ચણા નક્ષુભાઈના ફેવરિટ છે એટલે આપણે વઘારી દીધા હતા. તો ભાઈ જો ખાવાનું ચાલુ કરી દીધું છે. ભાઈ જો અમારે ઉઠી ગયા છે અને ઉઠીને ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દીધું છે.
કુકી નીચે આ કુકી કે આ પીછી છે.
તો એ ફેફસી છે, તારે ખાવી છે?
ઈ મને ન ભાવે.
ન ભાવે?
આ ભાવે મને.
ગુફી ન ભાવે? ખાવી છે ગુફી?
નહીં નહીં.
તડકો કેવો છે કા ભાઈ? ભાઈ બહાર રમે છે અમારે, પેપ્સી ખાય છે અને રમે છે. જોયું સાયકલને? બસ બસ, તોફાની છે તોફાની. તો કપડાં આપણે અહીંયા હકેલી લીધા છે, તો હવે આપણે કબાટમાં મૂકી દઈ. આટલું મેગી બનાવી છે આજે આપણે. જો મોળી દક્ષુભાઈ ખાય છે, મસ્ત મસ્ત છે. હમ ખાવ.
ગુલ્ફી ખાઈ લો પેલા. આ તો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ ને આજે હતા મહેમાન, એટલે થોડુંક મોડું થઈ ગયું છે. પછી ગુલ્ફી ખાવાનું ચાલુ કરી દીધી. મહેમાન હમણાં જમી ઉઈ ગયા પછી. તો હાલો બધા ગુલ્ફી ખાવા. હવે તો ઉનાળો આવી ગયો, બહુ મજા આવે ગુલ્ફી ખાવાની.
આ ભાઈ
તમે શું કરો ભાઈ?
મેં પીતી ગઈ.
હમ
કુકી ન ભાવે મને.
ગુલ્ફી નો ભાવે?
નહીં, પીતી ભાવે મને.
અરે આ મસ્ત નહીં આવે, ખાવી છે? હે?
નો પાયા મેં.
ન ભાવે.
બેટી પાયા.
હમ. તો હાલો બધા ગુલ્ફી ખાવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો બન્યા રહેજો અમારી ચેનલમાં બધાય. અને ડેલી બ્લોગ અમે મૂકીએ છીએ, તો બધાય અમારા બ્લોગ જોજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. જય માતાજી બધાને.